જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આ છે વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિરનું પરિસર. અહીંયા સરસ મજાનું અઢારસો વર્ષ પુરાણું આ હાટકેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા સ્વયંભૂ શિવલિંગ છે. આ મંદિરનો ઇતિહાસ નાગર બ્રાહ્મણો સાથે જોડાયેલો છે. સાથે સાથે જ આ મંદિર પરિસર એટલું બધું વિશાળ છે. મંદિરનું કોતરણી કામ પણ ખૂબ જ સરસ છે. આ મંદિર પરિસરની અંદર પંચનાથ મહાદેવ મંદિર, અંબાજી મંદિર, એ એવા જુદા જુદા મંદિરો પણ છે. ખૂબ પૌરાણિક અને ખૂબ જ સરસ એવું આ મંદિર. એક વખત તો ચોક્કસ આ મંદિરમાં દર્શન કરવા આવવા જેવું જ છે. એક વખત આપણે ચોક્કસ આ મંદિરની મુલાકાત લઈએ, દર્શન. પંચનાથ મહાદેવ મંદિર, ચાલો એમના દર્શન પણ તમને કરાવીએ. પંચનાથ મહાદેવ મંદિરના દર્શન કરાવીએ. મહાદેવના મંદિરના દર્શન કર્યા પછી હવે મંદિર પરિસરમાં જ આવેલા અંબાજી મંદિરના તમને હું દર્શન કરાવું છું. ચાલો, હાટકેશ્વર મહાદેવ મંદિરની બરાબર એકદમ સામે છે અંબાજી માનું મંદિર. તો ચાલો હવે આપ કરી લ્યો માતાજીના દર્શન. આ મંદિરનું જૂનામાં જૂનું પ્રવેશદ્વાર આ છે, જે રાજા મહારાજાઓના વખતનું અને ખૂબ જ જૂનું પ્રવેશદ્વાર. એ પછીથી આ નવું પ્રવેશદ્વાર બન્યું છે અહીંયા અને ખૂબ વિશાળ મેદાન બન્યું છે. એમાં અલગ અલગ મહાદેવના મંદિરો ને બધું છે. પણ અહીંયાથી તમારે સીધે સીધું આ પ્રવેશદ્વારથી જ હાટકેશ્વર મહાદેવના મંદિરની અંદર દર્શન કરવા જવાનું છે. જે જૂના મંદિરો હતા એ હું તમને બતાવું છું. પહેલાં એ પ્રવેશદ્વારમાંથી પ્રવેશી અહીં ગણપતિના દર્શન કરવા જવાના છે. એ ગણપતિ બાપાના દર્શન કરી ત્યારબાદ અહીંયા ભૈરવનાથ મહાદેવના દર્શન, ભૈરવ દાદાના દર્શન કરવાના છે. અને બીજી બાજુ અહીંયા છે હનુમાન દાદા. મિત્રો, જે આ તમે ઉપર જુઓ છો, જે અલગ અલગ ઝરૂખા જેવી બારીઓ, ત્યાંથી ઢોલ નગાડા વગાડે છે અને મહાદેવનું સ્વાગત કરે છે. અને મહાદેવનો જે હાટકેશ્વર મહાદેવનો ચૈત્ર મહિનામાં પાટોત્સવ હોય ત્યારે પણ વગાડવામાં આવે છે. દિવાળીની અંદર પંદર દિવસ પણ ત્યાં એ ઢોલ નગાડાથી એકદમ સ્વાગત કરવામાં આવે છે, જે આ પ્રવેશદ્વારની ઉપર જ છે. હવે આ મંદિરના પરિસરમાં બાર જ્યોતિર્લિંગ છે. હવે બાર જ્યોતિર્લિંગમાંથી હવે જે નવું બન્યું છે તેમાં સપ્તેશ્વર મહાદેવ. અહીંયા આવો બતાવું છું તમને સપ્તેશ્વર મહાદેવ. વચ્ચે બરાબર હાટકેશ્વર મહાદેવનું મંદિર અને બાજુમાં છે સપ્તેશ્વર મહાદેવ. અહીંયા સાત જ્યોતિર્લિંગ. બીજી જે બાકીના જ્યોતિર્લિંગ છે એ પણ મંદિર પરિસરમાં જ છે. અહીં છે કાશી વિશ્વનાથ મંદિર, બાર જ્યોતિર્લિંગોમાંનું કાશી વિશ્વનાથ મંદિર. પરિસરમાં પંચનાથ મંદિર જોયું, સપ્તેશ્વર મહાદેવ મંદિર જોયું, કાશી વિશ્વનાથ મંદિર અને સામે છે રવેશ્વર મહાદેવ મંદિર. આ આ મંદિર હાટક નદી છે એ અહીંયાથી વહેતી હતી અને હાટક નદીમાંથી હાટકેશ્વર મહાદેવ છે એ પ્રગટ થયા એવું કહેવાય છે. સાથે સાથે આ મંદિરનો ઇતિહાસ કંઈક એવો છે કે અહીંયા છે જે ઔરંગઝેબ છે એ ચડાઈ કરવા માટે આવ્યો હતો, પણ આ મહાદેવના મંદિરને કશું જ ન થયું અને ઔરંગઝેબ છે એ પાછો જતો રહ્યો. આવો કંઈ મંદિરનો ઇતિહાસ છે.
આત્મારામ કાકા ભવનમાં હવે એક દાડો જવું પડશે મારે. એક એક કે લાઈન ગોઠવાઈ આવવાનું, મજા આવે.